ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામોની વન અધિકાર સમિતિઓ દ્વારા વન અધિકાર હેઠળ મળેલી જમીનોની પડતર માંગણીઓને લઈને પ્રાંત અધિકારી ઝઘડિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના જામોલી વડ, રઝલવાડા સહિતના ગામોને વન અધિકાર કાયદો બે હજાર છ હેઠળ જમીનો મળેલ છે કે જેનો પૂરેપૂરો અમલ કરવામાં નહીં આવતા જે તે ગામની વન અધિકાર સમિતિ દ્વારા આજરોજ ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કે જેમાં કોલમ એકમાં જણાવાયું છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ત્રીજી મે બે હજાર તેરે આપેલ ચુકાદામાં કાયદાના અમલ અંગે સ્પષ્ટ નિર્દેશો આપ્યા છે કે જેની અમારા ગામના નામંજૂર દાવાઓ પુનઃ ચકાસણી કરવામાં આવે તેવી માંગ સહિત અગિયાર જેટલા પડતર મુદ્દે અમલીકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
આજે મેં વન અધિકાર કાયદો બે હજાર છ, વન અધિકાર નિયમો બે હજાર આઠ તેમજ સુધારા નિયમો બે હજાર બારનો યોગ્ય અમલ તેમજ તારીખ ત્રણ પાંચ બે હજાર તેરના વડી વડી અદાલતના હુકમના અમલીકરણ બાબતે આજે અમે ગામ સમિતિઓ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવાના છીએ.